સોમનાથ ગ્રામ પંચાયતની ગ્રામસભામાં સ્થાનિક સમસ્યાઓ પર ગરમાગરમ ચર્ચા. સંઘ પ્રદેશ દમણના સોમનાથ ગ્રામ પંચાયતમાં આજ રોજ સરપંચ ચૈતાલીબેન કામલીના અધ્યક્ષસ્થાને ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણતરીના ગ્રામજનો ઉપસ્થિત રહેલી આ સભામાં એક પછી એક વિવિધ સમસ્યાઓની રજૂઆત કરવામાં આવી હતી. ગામના અગ્રણી મયંકભાઈ પટેલે દરમિયાન જણાવ્યું કે door to door garbage scheme હેઠળ ઘરદીઠ 356 રૂપિયા અને દુકાનદારો પાસેથી 1500 રૂપિયા વસૂલવામાં આવે છે, જે અસંગત છે. પ્રાઇવેટ એજન્સીના કોન્ટ્રાક્ટને તાત્કાલિક રદ કરવો જોઈએ. કેટલાક વિસ્તારોમાં પાણીની ગંભીર સમસ્યાઓ પર પણ ચર્ચા કરવામાં આવી. મહત્વનું છે કે આ પાણીની તંગીનો ભોગ ચાલી વિસ્તારના પરપ્રાંતીય મજૂરો બનતા હોવાની રજૂઆત પણ થઈ. કેવડી ફળિયામાં નળથી પાણી ન મળવાની વાત ઉઠાવતા અગ્રણી ઈશ્વરભાઈ પટેલે પ્રશ્ન કર્યો કે હર ઘર નલ યોજના હેઠળ પાણી પુરવઠા થાય છે તેવા દાવા જો કરવામાં આવે છે, તો પાણી કેમ નથી મળતું?
જે ગ્રામસભા રાખવામાં આવી છે, આ ગ્રામસભા જોઈને છે ને આપણને દુઃખ થાય છે. આ ચૂંટાયેલા પ્રજાને ખબર નથી હશે, 12,000ની વસ્તી છે સોમનાથ પંચાયતમાં, તેમાં 300 માણસ ગ્રામ પંચાયતમાં નથી. એનું કારણ શું છે? એનું કારણ એ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ લોકોને વિશ્વાસ ઉઠી ગયેલો છે કે એક બી રૂપિયાનું સોમનાથ પંચાયતમાં કામ થયું હોય તો સરપંચ ને બે જિલ્લા પંચાયતના મેમ્બર એનો જવાબ આપે મને કે એક બી કામ કર્યું હોય. આ બહાર બોર્ડ લગાવેલો છે, દરેક ગ્રામસભા વખતે બોર્ડ લાગે, પણ એમાંનું એક બી કામ થયું હોય તો અમને મને જવાબ આપે એ લોકો.
બીજું, તંબોલી સાહેબ, કેવડી ફળિયામાં 1.5 વર્ષથી પાણી નથી આવતું. તમે કહે કે અમે કરશું, એ તમારો જવાબ નથી. 1.5 વર્ષથી જે પાણી નહીં આવતું એનો જવાબ થોડો થાય. મહિનાની અંદર કે 15 દિવસ તમે કામ કરો છો, હું તમને વારંવાર ફોન કરું છું, તમે કામ કરો છો, તમે સારા ઓફિસર છો, એમાં કોઈ પેલું નથી. પણ આ 1.5 વર્ષથી પાણી નહીં આવતું એનું કરશું એ જવાબ નથી. ઇમિડિયેટલી કરો, કેમ નહીં થાય પાણી? કેમ સરપંચ, ડિસ્ટ્રિક્ટ પંચાયત મેમ્બરે બધાએ લખીને આપી દીધું કે ઘરે ઘરે નળ છે, ઘરે ઘરે પાણી છે, તો પછી પાણી મળવું જોઈએ ને? શા માટે એ લોકો કઈ નથી કરતા? આજે સોમનાથ રોડ ધૂળ વાળો આખો ચાલે છે. એક બી સોમનાથ પંચાયત ડિસ્ટ્રિક્ટ પંચાયત મેમ્બરે કે સરપંચે કોઈ દિવસ લખીને આપ્યું વારંવાર? હું કેટલી વાર કલેક્ટરને મળ્યો છું, બધી સંસ્થાને મળ્યો છું. છેલ્લા હમણાં એક દિવસ કામ ચાલે ને 10 દિવસ કામ બંધ રહે છે. હું કોન્ટ્રાક્ટરને બી મળ્યો છું. છેલ્લા મેં હમણાં 5-4 દિવસથી લાગેલો હતો, તો કાલે એક 50 ફૂટનો રોડ બન્યો છે. તો શું એની ફરજ નહીં બને? ખાલી વોટ લેવા જવાનું? આ લોકોનો વિશ્વાસ ઉઠી ગયો. બીજું, કંપની કંપની હપ્તા કરવા જવું, એ લોકોને મળે, એમાં મળે. બીજું, નાના માણસો બિચારા એક ઈંટ મૂકે, એ ઈંટ મૂકે ને એને નોટિસ મળી જાય. પણ મોટા મોટા કન્સ્ટ્રક્શન ચૂંટાયેલા પ્રતિનિધિઓને વાર કર્યા કરે તે કોઈને નહીં દેખાય. મારી પાસે બધું છે, જે જરૂર પડશે ને બધું કાઢીશ ને બધું આપીશ તમને. શા માટે એના પબ્લિક વાળા અન્યાય કર્યા? ને હું મીડિયા વાળાને કહું, તમારાથી બતાવે તો બતાવજો, નહીં બતાવે તો ઉતરતા નહીં. એક મીડિયા વાળો છે, એ વારંવાર લખ્યા કરે કે વાપીમાં ધૂળ, વાપીમાં ધૂળ, વાપીમાં ધૂળ. દમણનો મીડિયા વાળો છે. અરે ભાઈ, તું વાપી છોડ, આ દમણનું સોમનાથનું ધૂળ જો, તો તમને ખબર પડશે. આ મીડિયા વાળા એને બસ ચૂંટાયેલા પ્રતિનિધિ બે ફોટા આપી દીધા એટલે મીડિયા વાળા બી ખુશ છે, આપણે ચૂંટાયેલા બી ખુશ, બધા ખુશ. પણ આ ચલાવી લેવામાં આવશે નહીં. આ તો આ ગામ સભા જવા દો, આવતી ગામ સભામાં હું બધાની પોલ ખોલીશ. બીજું, મારા માધ્યમથી આ વાત એડમિનિસ્ટ્રેશન સુધી જવું જોઈએ. આજે દરેક પંચાયતની અંદર ફેક્ટરી વાળા પર 2000 3000 હપ્તા લે છે, એની ઇન્કવાયરી થવું જોઈએ. ગાડીના ફોટા બી ઉતરેલા છે, બધું ઉતરેલું છે, એને એનું થવું જોઈએ. બીજું, હું કઈ વધારે બોલતો નથી. પબ્લિકે જાગૃત થવું જરૂરી છે. બધા ભેગા થવો, ના કામ ન થાય એના માટે બોલવું જોઈએ. જય હિન્દ.